નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રતીક્ષા. આજે આપણે offbeat કાર્યક્રમમાં ત્વચા સંબંધિત સમસ્યા વિશે વાત કરીશું. દર્શક મિત્રો, બ્લેકહેડ્સ અને વ્હાઇટહેડ્સ એ ત્વચા સંબંધિત સમસ્યા છે. આ ખાસ કરીને નાકની આસપાસ હોય છે. તેઓ તમારી ત્વચા પર નાના નાના પિમ્પલ્સ જેવા દેખાતા હોય છે. આ છિદ્રોમાં તેલ અને મૃત ત્વચાના સંચયને કારણે થાય છે. બ્લેકહેડ્સ ત્વચા પર કાળા રંગના હોય છે, જ્યારે વ્હાઇટહેડ્સ સફેદ રંગના હોય છે. બ્લેકહેડ્સ દૂર કરવાનો ઉપાયો ત્યારે થાય છે જ્યારે ત્વચાના મોટા છિદ્રો સીબુમ અથવા તો તેલથી ભરાઈ જાય છે. બ્લેકહેડ્સ અને વ્હાઇટહેડ્સથી છુટકારો મેળવવા માટે તમે વિવિધ ઘરેલું ઉપચાર અજમાવી શકો છો. તમે ઘરે સરળતાથી ઉપલબ્ધ એવા કુદરતી ઘટકોનો ઉપયોગ કરીને બ્લેકહેડ્સ અને વ્હાઇટહેડ્સ દૂર કરવાના માસ્ક પણ બનાવી શકો છો. જો વ્હાઇટહેડ્સની વાત કરું તો ચહેરા પર દેખાતા વ્હાઇટહેડ્સ તમારી સુંદરતા બગાડવાનું કામ કરે છે. આ બિલકુલ બ્લેકહેડ્સ જેવા જ હોય છે. વ્હાઇટહેડ્સ ત્યારે થાય છે જ્યારે સ્કિન પર જરૂરિયાત કરતાં વધારે ઓઇલ નીકળવા લાગે અને રોમ છિદ્રો તેમજ હેર ફોલિક્સમાં જમા થઈ જાય છે. જ્યારે છિદ્રો ભરાઈ જાય છે ત્યારે વ્હાઇટહેડ્સ થવા લાગે છે. આ વ્હાઇટહેડ્સને ક્યારે પણ નખથી દૂર કરશો નહીં. આ કારણે ત્વચા લાલ પડી શકે છે. તો આ સાથે જ વ્હાઇટહેડ્સ થવા પાછળ અનેક કારણો પણ જવાબદાર હોય છે. તો ચાલો જાણીએ કે ત્વચા પર થતા વ્હાઇટહેડ્સને કેવી રીતે દૂર કરી શકાય. મધ. ચહેરા પરના વ્હાઇટહેડ્સ દૂર કરવા માટે તમે મધનો ઉપયોગ કરી શકો છો. મધ સ્કિન માટે બેસ્ટ સાબિત થાય છે. મધમાં રહેલા ગુણો સ્કિનને અંદરથી ક્લીન કરવાનું કામ કરે છે. વ્હાઇટહેડ્સને દૂર કરવા માટે મધ બેસ્ટ છે. આ માટે મધ લો અને તેને ગરમ કરી લો. ત્યારબાદ આ મધને વ્હાઇટહેડ્સ પર લગાવો. પછી વીસ મિનિટ બાદ તેને ધોઈ લો. આમ કરવાથી વ્હાઇટહેડ્સ remove થઈ જાય છે અને મધથી તમારી સ્કિન પણ ક્લીન થઈ જાય છે. સફરજનનો સરકો. સફરજનનો સરકો એટલે એપલ સાઇડર વિનેગર વ્હાઇટહેડ્સને દૂર કરવાનું કામ કરે છે. આ માટે બે ચમચી એપલ સાઇડર વિનેગર લો, એમાં ચાર ચમચી પાણી મિક્સ કરો. ત્યારબાદ રૂની મદદથી લગભગ વીસથી પચીસ મિનિટ માટે લગાવી રાખો. ત્યારબાદ પાણીથી ચહેરાને ધોઈ લો. આ નુસ્ખાથી વ્હાઇટહેડ્સ દૂર થઈ જશે.
ગ્રીન ટી અને મધ. ગ્રીન ટી અને મધથી તમે વ્હાઇટ હેડ્સને દૂર કરી શકો છો. એક કપ ગ્રીન ટી લો. ટી બેગને ઓછામાં ઓછું એક કલાક પાણીમાં પલાળી રાખો. ત્યારબાદ ગ્રીન ટીની પત્તીઓ લઈને અલગ બાઉલમાં મૂકી દો. તેમાં એક ચમચી મધ અને ગુલાબજળ મિક્સ કરો. પછી તેની પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટને ચહેરા પર દસથી પંદર મિનિટ માટે લગાવી રાખો. ત્યારબાદ ધોઈ લો. અઠવાડિયામાં એકવાર આ પેક લગાવતી વખતે ચહેરા પર એકદમ ચમક આવી જશે અને જે વ્હાઇટ હેડ્સ છે તે દૂર પણ થઈ જશે. ચણાનો લોટ અને ગુલાબજળ. આ માટે તમારે ચણાનો લોટ અને ગુલાબજળ જોઈએ. એક બાઉલમાં એક ચમચી ચણાનો લોટ નાખો, તેમાં ગુલાબજળ મિક્સ કરો અને પેસ્ટ બનાવો. આ પેસ્ટ જ્યાં બ્લેકહેડ્સ અને વ્હાઇટ હેડ્સ વધુ પ્રમાણમાં હોય ત્યાં લગાવો. સુકાઈ જાય ત્યાર પછી તેને સાદા પાણીથી ધોઈ લો. બેસન એ તમારી ત્વચા માટે કુદરતી એક્સફોલિએટર તરીકે કામ કરે છે. તે ત્વચાના મૃત કોષોને સાફ કરવામાં મદદ કરે છે. તે તમારી ત્વચાને સાફ કરે છે. ચણાનો લોટ ત્વચામાં સીબુમ અથવા તેલના ઉત્પાદનને ઘટાડવામાં પણ મદદ કરે છે, જેથી તે વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સ થતા અટકાવે છે. ચંદન પાવડર. અડધી ચમચી ચંદનનો પાવડરને ડિસ્ટલ્ડ વોટરમાં મિક્સ કરીને ચહેરા પર લગાવો. આ પેસ્ટને પાંચ મિનિટ ચહેરા પર લગાવી રાખો. તે બાદ તેને નવ સેકા પાણીથી બરાબર સાફ કરી લો. સતત અઠવાડિયું આ ઉપાય કરવાથી તમારા ચહેરા પરના વ્હાઇટ હેડ્સ જે છે તે દૂર થશે. ઓટમીલ. બે ચમચી રાંધેલા ઓટમીલમાં એક ચમચી ગુલાબજળ મિક્સ કરીને ચહેરા પર લગાવી દો. તેને દસ મિનિટ ચહેરા પર લગાવી રાખો. થોડીક વાર ચહેરાને નવસેકા પાણીથી સાફ કરી લો. જો તમે જલ્દી ફરક જોવા માંગો છો તો રોજ આ ઉપચાર કરવાથી વ્હાઇટ હેડ્સની સમસ્યાથી રાહત મળશે. તો દર્શક મિત્રો, આજના ઓફ બીટના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું આવા અનેક ઘરેલું નુસ્ખા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.